હવે બહેનો માટે શહેરની મધ્યમાં Mansi Ladies Beauty Care and Academy. અમારી ટૂંક સમય માટેની ખાસ મફત આઈબ્રોની ઓફરનો લાભ લો. માનસી બ્યુટી કેરમાં આધુનિક મશીન દ્વારા ફેશિયલ મસાજ કરી આપવામાં આવશે, જેમાં બહેનો માટે બ્યુટી કેર એકેડમી પણ ચલાવવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારના hair cutting, wax, highlight, smoothening, straightening, global colour, bridal makeup, party makeup માટે બહેનોએ એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. તો આજે જ પધારો વિસનગર શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ કિનારા મોલમાં ઉપરના માળે.
ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. દીકરાને મળવા જઈ રહેલા માતા પિતાને ક્યાં ખબર હતી કે આવી રીતે પરત સ્વજનો પાસે આવવું પડશે. સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવનાર અમદાવાદ ખાતે બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વિસનગરના પાંચ પૈકી બે મૃતકોના પાર્થિવ દેહને આજે વહીવટીતંત્રના સહયોગથી માનભેર વિસનગર ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં સ્વજનો અને પરિવારજનો દ્વારા અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અમદાવાદ ખાતે થયેલ પ્લેન ક્રેશમાં વિસનગરના પાંચ પ્રવાસીનું પણ મૃત્યુ થયેલ, જે અંગે આજે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિસનગરથી એમ્બ્યુલન્સ મોકલી સદગતના પાર્થિવ દેહને વિસનગર ખાતે માનભેર લાવવામાં આવ્યા હતા. વિસનગર પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડના જણાવ્યા મુજબ આજે વહેલી સવારે વિસનગરના મૃતકો પૈકી દિનેશભાઈ પટેલ તેમજ કૃષ્ણાબેન પટેલ બંને પતિ પત્નીના પાર્થિવ દેહ લાવવા માટે વિસનગરથી એમ્બ્યુલન્સ વાહનની વ્યવસ્થા કરી અમદાવાદ ખાતેથી સદગતોના પાર્થિવ દેહને વિસનગરમાં લાવીને પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. ખાસ પોલીસ પણ ખડેપગે હાજર રહી માનભેર સદગત દિનેશભાઈ પટેલ તેમજ સદગત કૃષ્ણાબેન પટેલના પરિવારની સાથે રહીને માનભેર પરિવાર દ્વારા અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. સ્વર્ગસ્થ દિનેશભાઈ પટેલ અને સ્વર્ગસ્થ કૃષ્ણાબેન પટેલ લંડન ખાતે રહેલા તેમના દીકરા પાસે જવા માટે નીકળ્યા હતા અને કાળનો કોળિયો બની ગયા. આજે વહેલી સવારે મૃતકના પાર્થિવ દેહ મળતા વિસનગર ખાતે પરિવાર ઉપરાંત ઉપસ્થિત વિસનગર તળ કડવા પાટીદાર સમાજના ભાઈ બહેનો અને શહેરના નાગરિકોમાં ભારે ગમગીની છવાઈ હતી. કરુણ અને ભારે દુઃખદ માહોલ જોવા મળ્યો હતો. વિસનગર સ્થિત સાર્વજનિક સ્મશાન ગૃહ ખાતે સદગતના અંતિમ સંસ્કાર વિધિવત કરવામાં આવ્યા હતા અને સદગત દિનેશભાઈ પટેલ તેમજ સદગત કૃષ્ણાબેન પટેલના પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો હતો.
ખાસ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રાંત અધિકારી Devang Rathod, D Y S P Dinesh Chauhan, police inspector Gadhvi સહિત અધિકારીઓ ખડે પગે હાજર રહી સારી કામગીરી બજાવી હતી.
ગત બારમી જૂનના રોજ જે પ્લેન અકસ્માતની અંદર વિસનગર તાલુકાના પાંચ યાત્રિકોનું દુઃખદ અવસાન થયું છે, તે પૈકી પટેલ દિનેશભાઈ અને એમના પત્ની કૃષ્ણાબેનનો પાર્થિવ દેહ આજે સવારમાં વિસનગર મુકામે આવી ગયેલ છે અને હાલમાં તેમની અંતિમ વિધિ થઈ રહી છે. તેમને સિવિલ હોસ્પિટલ અમદાવાદથી સન્માનપૂર્વક પોલીસ એસ્કોર્ટિંગ અને અધિકારી લાયઝન અને તેમના સગાવાલાઓની સાથે તેમને લાવવામાં આવ્યા છે અને તેમના અંતિમ દર્શન બાદ આજે તેમનું વિસનગર ખાતે અંતિમ વિધિ ચાલુ કરવામાં આવેલ છે. આપણે વિસનગર તાલુકાના કુલ પાંચ વ્યક્તિઓ હતા, પૈકી પટેલ દિનેશભાઈ અને કૃષ્ણાબેન જે જોડું હતા, જે કપલ હતા, તેમના પાર્થિવ દેહો આવ્યા છે.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.